નમસ્કાર, Techno Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણી આ Techno Gujarat યુટ્યુબ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને અન્ય મિત્રો સાથે શેર કરો. આપ સૌ મિત્રો જાણો છો તે પ્રમાણે અંધજનોના ભગવાન એવા લુઈ બ્રેલની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે Techno Gujarat અને સેતુ ટ્રસ્ટ આણંદના સંયુક્ત ઉપક્રમે ઓનલાઈન વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. આયોજક સુધાબેન પટેલ અને રાધાબેન પટેલ છે. આપ સૌ મિત્રો જાણો છો તે પ્રમાણે સ્પર્ધાના નીતિ નિયમો જાણવા જરૂરી છે. તો સ્પર્ધામાં વિષય છે લુઈ બ્રેઇલ મારી નજરે. આ સ્પર્ધાની અંદર ગુજરાતના કોઈ પણ પ્રજ્ઞાચક્ષુ મિત્રો ભાગ લઈ શકે છે. તમારી નજરે લુઈ બ્રેઇલ વિશે ઓછામાં ઓછી ત્રણ મિનિટ અને વધુમાં વધુ પાંચ મિનિટનો ફરજિયાત એક વિડીયો બનાવી અને મોકલવાનો રહેશે. તમારો video Setu Trust Anand YouTube channel પર અપલોડ કરવામાં આવશે. જો તમારા આ વિડીયોને ત્રણ જાન્યુઆરી સુધીમાં ઓછામાં ઓછી પચાસ લાઇક મળી રહેશે તો જ તે સ્પર્ધામાં વેલિડ ગણાશે. આ સ્પર્ધામાં સહભાગી બનવા માટે તમારું રજીસ્ટ્રેશન કરવા માટે eight nine eight zero nine three nine three nine four એટલે કે નેવ્યાસી એંસી ત્રાણું ત્રાણું ચોરાણું નંબર ઉપર સંદીપ રામીને તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં ફરજિયાત રીતે એક વોઇસ મેસેજ કરી અને વોટ્સએપ ઉપર તમારું સ્પષ્ટ રીતે ઉચ્ચારેલું નામ, ઉંમર અને એડ્રેસ જણાવવાના રહેશે. વિજેતા સ્પર્ધકોને રોકડ પુરસ્કાર આપવામાં આવશે. પ્રથમ વિજેતાને હજાર રૂપિયા, દ્વિતીય વિજેતાને સાતસો રૂપિયા અને તૃતીય વિજેતાને પાંચસો તેમજ દરેક સ્પર્ધકને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે. તમારો વિડીયો મોડામાં મોડો ત્રીસમી ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ સુધી મોકલી આપવાનો રહેશે. નિર્ણાયકનો નિર્ણય આખરી અને સૌને બંધન કરતા રહેશે. ધન્યવાદ.